ઘડુલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓનો આંતરિક વિખવાદ વકર્યો. તો લખપત તાલુકાના ઘડુલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આશા ફેસિલિટેટર તરીકે ફરજ બજાવતા મીનાબા જાડેજાને અહીં ફરજ બજાવતા એફએચડબલ્યુ મનીષાબેન અને રિઝર્વ નર્સ સરલાબેન દ્વારા છેલ્લા કેટલાક સમયથી માનસિક ત્રાસ અપાતો હોવાના આક્ષેપો સાથે અરજી આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓને આપવામાં આવી હતી. જો કે મીનાબા જાડેજાને આપેલી અરજી બાદ પણ તેઓને ન્યાય ન મળતો હોવાના કારણે તેમણે આગામી તારીખ 21 એપ્રિલના દયાપર સ્થિત તાલુકા હેલ્થ કચેરી સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગેની લેખિત જાણ મીનાબા જાડેજાએ આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક પોલીસ તંત્રને કરી દીધી હોવાનું પણ સામે આવ્યું છે. તો મીનાબા જાડેજાના આક્ષેપોને લઈને ઘડુલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓનો આંતરિક ડખો ચરમસીમાએ પહોંચ્યો હોવાનું સપાટી પર આવ્યું છે. જો કે આ અંગે આક્ષેપ કરનાર મીનાબા જાડેજા શું કહે છે, ચાલો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જય માતાજી. હું જાડેજા મીનાબા મનુભા, ગામ ઘડુલી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘડુલી પીએચસીમાં 12 વર્ષથી આશા ફેસિલિટર તરીકે નોકરી કરું છું અને મને છેલ્લા કેટલાક સમયથી દિવાળી પહેલાંથી મનીષા ભાલિયા જે એફએચડબલ્યુ છે અને એની બેન જે સરલાવાળા એ રિઝર્વ નર્સ તરીકે અને નમ્ર ફાઇનાન્સમાં એમ બે નોકરી કરે છે, એ બેન બંને બહેનો દ્વારા મને કનડગત કરવામાં આવે છે. અને ડૉક્ટર કલ્પેશના સમર્થનમાં આવ્યા પછી જયેશ સીએચઓ અને માનભાઈ જેપર એ બે પણ મારા વિરુદ્ધમાં આવ્યા છે. ડૉક્ટરના વિરુદ્ધમાં કોણ કોણ હતા એ મને ખબર નથી, પણ હવે મારી વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા છે અને જે લોકો વિરુદ્ધમાં હતા એ મારી જ વિરુદ્ધમાં હવે ઊભા થયા છે. અને હું લેખિતમાં દીધું છે, પણ હજી સુધી કાંઈ એનો જવાબ મળ્યો નથી. હું ધરણા ઉપર પણ બેસીશ અને માતા મરણ જેવી ગંભીર બાબતો જે છુપાવવામાં આવે છે અને આ મનીષા ભાલિયા જે બાળ મરણ જેવું મને રજિસ્ટરમાં નથી લખવા દેતી, એ કે ટેકોમાં જીવિત છે ત્યાં સુધી નથી લખવું. અને આજે 23/6/24ના સાયરા ગામ પોલિયો આખું રહી ગયું, તો આવી રાષ્ટ્રીય પ્રોગ્રામ જે કહેવાય છે એના ઉપર ધ્યાન નથી અપાતા અને અમારા જેવાને કનડગત કરવામાં ધ્યાન આપે છે, મનસ્વી વલણ ધરાવે છે જે આ પીએચસીમાં. તો મારી અપીલ છે તંત્રને કે મને ન્યાય મળે.
નીતિન ઠાકરાણી, APNA MIJAJ NEWS, Kutch.